નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ 6. બીજા દિવસે મિતાલીને સમીર બંને કુંડળી લઈ ડૉક્ટર મનીષ પરમાર સાથે જ્યોતિષ નમન શાહના ઘરે જાય છે ને બધી વાત કરે છે. નમન પણ ડૉક્ટરી ભણેલો હતો એટલે મિતાલીના રિપોર્ટ હાથમાં લઈ જુએ છે ને કહે છે કે અશક્ય છે, 3 વર્ષમાં માં નથી બની, કંઈક બીજું જ કારણ લાગે છે. મનીષ પરમારે કહ્યું, મને 100% ગડબડ લાગી એટલે જ હું બંનેને અહીં લઈ આવ્યો છું. લાવો બંનેની કુંડળી. ને મિતાલી પરસમાંથી કુંડળી કાઢીને આપે છે ને નમન બંનેની કુંડળી જોઈ કંઈક ગણતરી કરે છે ને કહે છે, ઇમ્પોસિબલ. મિતાલીના નસીબમાં બે જુડવા બાળકો લખાયેલા છે ને એ પણ લગ્નના બીજા જ વર્ષે. ઓહ, તો નમન, કેમ મિતાલી હજી માં નથી બની શકી? 2 જ મિનિટમાં કારણ જણાવું છું. નમનએ એક ગોળ કુંડાળો દોર્યો ને એમાં 5 લીંબુ મૂક્યા ને એની પૂજા કરી, કંઈક મંત્રો ફૂંક્યો ને બોલ્યો, કોઈ ઘરની સ્ત્રીએ મિતાલીની કૂખ બાંધી છે, જેથી કરી મિતાલી માં ના બને ને આ કારસ્તાન મિલકત માટે થયું છે. નમનની વાત સાંભળીને સમીરને મિતાલી સમજી જાય છે કે આ કામ વાસંતી ભાભીનું જ છે. સમીરે પૂછ્યું કે આનો ઉપાય શું? એ હું હાલ જ કરી નાખું છું. ને જ્યોતિષ નમન નોકર રામુ પાસે કાગળમાં લખી આપેલી વસ્તુઓ મંગાવે છે ને હવનકુંડ બનાવી સમીર અને મિતાલીને પૂજામાં બેસાડે છે. બંનેના હાથે કાંડામાં મંત્રેલો કાળો દોરો બાંધે છે ને રામુ સામાન લઈ આવ્યો. નાળિયેર, સરોઠી, ટાંકણી, કાળા અડદ, કંકુ, કાળું કપડું, સિંદૂર ને કાળા તલ, આ બધી વસ્તુઓથી અડદનું પૂતળું બનાવી હવનકુંડમાં સળગાવી મૂકે છે ને ખુશ થઈ કહે છે કે મિતાલીની કુખને ખુલ્લી કરી નાખી, હવે ટૂંક સમયમાં જ મિતાલી મા બનશે. પણ હા, એક શરત કે જે ઘરમાં રહો છો એ જ ઘરમાં દુશ્મન છે, તો તમે એ ઘરથી દૂર થઈ જશો તો સારું. બાકી મારી મહેનતને તમારી કિસ્મત પર પાણીમાં ના જાય. મનીષ પરમાર નમનનો આભાર માને છે ને સમીરને મિતાલી પણ નમનના પગમાં પડી જાય છે ને નમન 50,000નું મંડળ નમન આગળ મૂકે છે ને તરત જ નમને કહ્યું, ભાઈ, આ પૈસા પાછા ખિસ્સામાં મૂકી દો, હું લોકોનું ભલું ઈચ્છું છું એટલે આ કામ કરું છું. ને સમીરને મિતાલી માની જાય છે કે બહુ સાચી જગ્યાએ આવ્યા. ને પછી નમનની રજા લઈ મનીષ પરમારને સમીર નીકળે છે. સમીર ડૉક્ટરનો આભાર માને છે ને બંને પતિ પત્ની ઘરે આવે છે ને સમીર મિતાલીને કહે છે કે ભાઈને ખોટું ના લાગે એવી આડિયા કરવી પડશે. હા સમીર, હવે આપણે અહીં નથી રહેવું. સમીર બીજા દિવસે ઓફિસમાં જઈ ઉચ્ચ અધિકારીને મળે છે ને મુંબઈ શહેરમાં બદલી માંગે છે. ત્યાં એક મિત્ર આવે છે કંઈક કામ અંગે ને કહે છે, સમીર આટલો મોટો સાહેબ બની ગયો તો પણ જૂના ઘરમાં જ રહે છે? નવો બંગલો લીધો છે તો એમાં શિફ્ટ થઈ જાને. શું મજાક કરે છે, મેં કોઈ બંગલો નથી લીધો. હવે રહેવા દે યાર, મારી બાજુમાં તો તારો બંગલો છે, તે વાસંતી ભાભીના નામે તો લીધો છે. ને સમીરને મોટો ઝટકો લાગે છે ને આજ સુધી મોટા ભાઈ પર જે વિશ્વાસ કર્યો એ ચકનાચૂર થઈ જાય છે. ભાભીએ મિતાલીની કુખ બાંધી મા બનતા રોકી ને ભાઈએ પીઠ પાછળ ઘા કર્યો. હવે આ લોકોથી બહુ દૂર જ જતા રહેવું છે. આમ પણ નમને કરેલી વાતથી બંનેને આઘાત લાગ્યો હોય છે ને જેવું ભાઈએ પણ ભાભીને સાથ આપી ખાનગીમાં મકાન લઈ લીધું. ભાભી જેટલા પૈસા માંગે એટલા મિતાલી આપતી રહી ને થોડી પણ બચત ના થઈ. બીજા દિવસે સમીરના હાથમાં બદલીનો લેટર આવી જાય છે. એ લઈ સમીર ઘેર આવે છે ને રઘુવીરને કહે છે કે મોટાભાઈ, મારી બદલી મુંબઈ થઈ છે. આ વાત સાંભળીને રઘુવીર બહુ ખુશખુશાલ થઈ જાય છે ને કહે છે, નાનકા, સરસ થયું, મોટા શહેરમાં તારી બઢતી પણ થશે ને તું આગળ આવીશ. એમ કહી સમીરને ભેટી પડે છે ને કહે છે, ભાઈ, તું શહેરમાં જઈ આગળ વધે એવા મારા આશીર્વાદ છે. ને વાસંતી બોલી, વાહ દિયરજી, અહીં અમને એકલા મૂકીને શહેરમાં જલસા કરશો ને મારા ત્રણ બાળકોનું વિચાર્યું પણ નહીં? સમીર પોતાના ગુસ્સાને કાબૂમાં રાખીને બોલ્યો, તમારા ઘર ખર્ચના પૈસા દર મહિને ભાઈના એકાઉન્ટમાં નાખી દઈશ.
રઘુવીર વચ્ચે જ બોલી ઉઠ્યો, ના હો નાનકા, એક રૂપિયોય નથી નાખવાનો હવે. તે બહુ કર્યું અમારા માટે ને લોકોએ તારો ગેરલાભ પણ બહુ ઉઠાવ્યો એમ વાસંતીને સંભળાવે છે. હું તો નાનકા તને ક્યારનો કહેતો હતો કે તું અલગ થઈ તારી જિંદગી શાંતિથી જીવ. મોટાભાઈની વાતથી મિતાલીને સમીર સમજી જાય છે કે રઘુવીર નિર્દોષ છે ને આ બધા કારસ્તાન ભાભીના જ છે. સમીરનો કોલેજ ટાઈમનો એક મિત્ર મુંબઈ રહેતો હતો. એનો કોન્ટેક્ટ કરી હાલ ભાડેથી મકાનની સગવડ કરાવે છે ને મિતાલીને સામાન પેક કરવાનું કહે છે. બીજા દિવસે મોટી ગાડી મંગાવી મિતાલી એના પિયરનો બધો સામાન ભરી લે છે ને બંને જણ રઘુવીરને પગે લાગીને ગાડીમાં બેસી મુંબઈ રવાના થાય છે. વાસંતીને સમજાય છે કે ઘરમાં રોનક નાનકાના પૈસેથી ને મિતાલીના માલદાર પિયરથી હતી. વાસંતીનું ઘર પહેલાં હતા એવું ખાલી ખાલી જેવું થઈ ગયું. એ રઘુવીર સાથે ઝઘડો કરે છે, લો શું વળી વાળી લીધું ભાઈને કલેક્ટર બનાવીને ગયો ને તમને છોડીને. બસ ચૂપ થઈ જા હલકટ સ્ત્રી, એ તારા લીધે ગામ છોડીને ગયો છે. તે આ 3 વર્ષમાં એમને બહુ માનસિક ત્રાસ આપ્યો છે. હું બધું જોતો હતો. ભગવાને સદ્બુદ્ધિ આપી. સારું થયું મારો નાનકાને વહુ બેય શાંતિથી જીવન જીવશે. હવે સમીરના મિત્ર પવનએ એની સોસાયટીમાં મકાન લઈ રાખ્યું હતું. પવન પણ રાણકપુરનો જ હતો ને પવનની પત્ની રામપુરની જ હતી એટલે એણે ઘર સાફ કરી શુભ મુહૂર્તમાં માટલી મૂકી દીધી હતી. આખી રાતના સફર બાદ સવારે સમીર મુંબઈ પહોંચે છે ને પવનના ઘરે ચા પાણી કરીને મજૂરો સામાન ઉતારે છે ને ગાડીનું ભાડું ચૂકવી ગાડીવાળાને છૂટો કરે છે. પવનની પત્નીનું નામ મીના હતું. એ બહુ બોલકણી ને સાવ ભોળી હતી એટલે મિતાલીને સારી કંપની મળી ગઈ. મિતાલીએ ભાભી આશા રામપુરની જ છે એમ ઓળખાણ કાઢી ને મીનાને આશા મામા ફોઈની બહેન નીકળી. આમ અજાણ્યા મોટા શહેરમાં નજીકનું સગું નીકળ્યું એટલે સમીરને મિતાલી ખુશ થયા. બંનેએ થઈ ઘરમાં સામાન ગોઠવી દીધો. રઘુવીરનો ફોન આવે છે સમીર પર. ભાઈ નાનકા, તું શાંતિથી પહોંચી ગયો ને? ને ભાઈ મિતાલીનું ધ્યાન રાખજે. એમ કહી રડી પડે છે ને કહે છે કે નાનકા, તારી ભાભીએ મિતાલીને ને તને બહુ તકલીફ આપી, ભાઈ મને માફ કરી દેજે. મોટા ભાઈ, એવું ના બોલો, તમે મારા બાપ સમાન છો. તમને કંઈ પણ તકલીફ થાય તો એક ફોન કરી દેજો, હું તરત જ આવી જઈશ. ના ભાઈ, બસ તું ખુશ રહે એટલે હું ખુશ. આ તો તને આટલા વર્ષમાં નજરથી દૂર નથી કર્યો એટલે તારી યાદ આવી એટલે ફોન કર્યો. ને રઘુવીર ફોન મૂકે છે ને સમીરને 100% ખાતરી થઈ જાય છે કે ભાઈ સાવ નિર્દોષ છે. મિતાલીના જીવનમાં સફળતા પ્રાપ્ત થશે કે નહીં એ જાણવા માટે સાંભળો ભાગ 7. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.